મિત્રો, આજે આપણે આવ્યા છીએ વરસાદમાં. હા, તો તમે જોઈ રહ્યા છો, અત્યારે વરસાદ ચાલી રહ્યો છે અને મોબાઈલ પર છાંટા પણ પડે છે, એટલે આપણે એને આવ્યા છીએ છત્રી. તો મિત્રો, આજ મારા મિત્રનો બર્થડે હતો, તો હું સ્કૂલમાં આજે એના સાથે ગયો હતો ચોકલેટ વેચવા. અને અત્યારે સારો મોસમ છે અને ઝાડવા એકદમ લીલાછમ થઈ ગયા છે અને આપણે અત્યારે કાળા કલરની છત્રી લઈને ઊભા છીએ અને ફળિયું પણ આખું પલળી ગયું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા તે પણ ચોપડીમાં પણ અને અહીંથી પણ જે અમે નવું પડે છે ને ઝાડવું પણ લીલુંછમ થઈ ગયું છે. તો હજી મારું હોમવર્ક બાકી છે, તો હોમવર્ક પણ હું કરીશ, તેનો પણ હું તમને બ્લોગ દેખાડીશ. તો અત્યારે આપણે આવી ગયા છીએ ફૂલ બહાર, એટલે હજી જેમ હતા એનાથી ઝાઝા બહાર આવી ગયા છીએ. અને આપણે લાદી પણ એટલી બધી પલળી ગઈ છે અને એમાં થોડી જશી તો આપણે લપસી પણ, એટલે તમે જોઈ શકો છો અત્યારે હવે તો વરસાદ રૂકી ગયો છે, છાંટા ઓછા આવે છે, પણ છાંટા આવે છે, આવે પણ છે ને નથી પણ આવતા, એવું છે. અને તમે જોઈ શકો છો, મારો આખો હાથ પલળી ગયો છે, મારો હાથ આખો પલળી ગયો છે. તો આપણે છત્રી મૂકી દીધી છે. તો એક કામ કરીએ, આપણે છત્રી મૂકી દઈ, પણ છત્રી મુકાય નહીં, વરસાદનો કંઈ ભરોસો નથી. ટી શર્ટ પણ મારું પલળી ગયું છે, તો આપણે છત્રી મુકાય નહીં, કારણ કે વરસાદનો કંઈ ભરોસો નથી. વરસાદ ગમે ત્યારે ટપકી પડે. અને નરિયામાંથી આ જે બાજુવાળું ઘર છે તે નરિયામાંથી પણ અહીંયા પાણી ટપકે છે, જોઈ શકો છો. અને મારી સાયકલ પણ પલળી ગઈ છે, કપડું છે તો પણ પલળી ગઈ છે. તો મિત્રો, અત્યારે કે વરસાદના ઓછા ટીપા આવે તો પણ છત્રી લઈ લીધી આપણે. તો આપણે તો વરસાદના ઓછા ટીપા છે તો પણ છત્રી લઈ લેવી, અને વરસાદ ગમે ત્યારે તૂટી પડે તો આપણે ઘરમાં જવાની આસાની પડે. હજી તો વરસાદ નથી, વરસાદ આવે ત્યારે કામ કરશે, આપણે છત્રી લઈ લઈશું. પણ અત્યારે આપણે ઉઘાડા છીએ અને મારા પપ્પા અને હું મારું લેસન કરું છું, એનું પણ હું તમને બતાડું. તો મિત્રો, આજે મારા સ્કૂલમાં મારા ફ્રેન્ડનો, બેસ્ટ ફ્રેન્ડનો બર્થડે હતો, તેના સાથે હું ચોકલેટ વેચવા પણ ગયો હતો. અને આજે તો આજનો દિવસ બહુ સારો ગયો અને આજે હું ઘરે આવ્યો તો પણ સરસ મોસમ છે. અને અમે રોજ જઈએ છીએ ક્રિકેટ રમવા મેદાન ગ્રાઉન્ડે. તો ગ્રાઉન્ડે અમે કાંઈ ક્રિકેટ રમીને આવ્યા હતા. રોજ રવિવારનું અમે ટુર્નામેન્ટ રાખીએ છીએ. તો મારા જે મિત્રનો બર્થડે હતો એટલે અમે ગયા પણ હતા, આવતા હતા ત્યારે પણ ઝીણી ઝીણા વાસટ આવતી હતી. પણ અત્યારે આપણે વરસાદના વ્લોગ બનાવીને આવી ગયા છીએ. તો અત્યારે આપણે કરી રહ્યા છીએ મારા ગણિતનું હોમવર્ક. તો હું કરી રહ્યો છું અત્યારે વિભાજનના દાખલા. મિત્રો, હવે આપણે કરી રહ્યા છીએ અત્યારે વિભાજનના દાખલા. તો પહેલાંનો જવાબ છે, આપણે બે પહેલાં અને બીજાનો જવાબ લખી નાખ્યો છે. હવે આપણે કરીશું એનો જવાબ. તો પહેલાં આપણે કરવાના છે -2 પ્લસ 7 બરાબર 9.
કેવા 9 એટલે -9 આવશે. હવે -9 ગુણ્યા -4 is equal to 9 ગુણ્યા 4 કરો એટલે તમને જવાબ મળી જાય. તો હવે તેનો જવાબ આવશે -36. તો આપણે લખી દઈશું -36. હવે આપણે દાખલો છે ક્વેશ્ચન નંબર 4, -8 ઇન્ટુ -2 પ્લસ -1. તો પહેલાં સરવાળો કરવાનો, 2 પ્લસ 1 એટલે -2 પ્લસ -1 બરાબર -3. હવે આપણે -3 ઇન્ટુ -8, -3 ઇન્ટુ -8 બરાબર. હવે આપણે 3 ગુણ્યા 8 કરવાના એટલે તમારે જવાબ મળી જાય 8 1 8, 8 2 16, 8 તરી 24. તો શું જવાબ આવશે? -24. તો ચાલો મિત્રો, હવે આપણું પહેલાં ક્વેશ્ચન લખાઈ ગયા છે. તો હાલો હવે આપણે કરી બીજો ક્વેશ્ચન. તો મારા હવે કરવાનો છે બીજો ક્વેશ્ચન, જે આ છે દાખલા પણ ગુણાકારના. હવે આપણે દાખલા કરવાના છે ભાગાકારના. તો ચાલો હવે આપણે મારી દઈએ હેડિંગ ભાગાકારના દાખલા. તો મિત્રો, અત્યારે વાંધો પડ્યો, આપણી પેનની સહી ખતમ થઈ ગઈ છે. તો અત્યારે આછી આછી હાલે છે. તો ચાલો હવે આપણે જઈએ પેનની. મિત્રો, હવે આપણે પેનના પૈસા લઈ લીધા છે. તો ચાલો હવે આપણે વરસાદના મોસમમાં જઈ રહ્યા છીએ એક નવી પેનનું ઓપન કરવા. હવે અહીંથી બહુ દુકાન આગી નથી અને અહીંયા પણ ફૂલ પાણી ભરાઈ રહ્યું છે. તો ચાલો હવે આપણે દુકાન, ચાલો આપણે લઈ લીધા છે પૈસા. તો આપણે લઈ લીધા છે પૈસા. પાંચવાળી પેન આપો. પાંચવાળી પેન.
મોબાઈલ લીધો ને નવો. ખીચા મૂકે પલ્લે નહીં.
તો હમણાં મૂકી દઉં, પણ આ છત્રી મૂકી દઉં કે મોબાઈલ મૂકો વાંધા પર.
તો મિત્રો, અત્યારે આપણે નવી પેન લઈ લીધી છે. તો ચાલો, હવે આપણે જઈએ નવી પેનને ચલાવવા અને આપણે ગણીએ હવે આપણા જે વધારાના બાકી રહી ગયા છે તે ભાગાકાર. અને હવે આપણે ગણીએ. અને આજે કાગડાનું નામ લીધું ને કાગડો, મને તમે બીક લાગતી હતી કે છત્રી કાગડાની બની જાય, પણ અહીંયા સચમુચનો કાગડો. તો હવે આપણે જઈએ ઘરે. ચાલો, તો હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે. તો ચાલો.